નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 4 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Kutch લોકસભાની બેઠક ઉપર બીજેપીના વિનોદ ચાવડાએ જીતની હેટ્રિક કરી. તેમણે કોંગ્રેસના મિતેશ લાલણને 2,68,000થી વધુ મતોથી હાર આપી. નોટામાં 18,742 મત પડ્યા.
ભુજમાં આજે કચ્છ મોરબી પાર્લામેન્ટની સીટ માટે થયેલ મતગણતરી બાદ વિનોદ ચાવડા બીજેપીના ઉમેદવારને વિજેતા જાહેર કર્યા છે. વિનોદ ચાવડા વિજેતા બની ત્રીજી વખત જીત સાથે હેટ્રિક સર્જી છે. મતગણતરીની વિગત જોઈએ તો પોસ્ટલ બેલેટ સાથે વિનોદ ચાવડાને 6,59,574 મત મળ્યા હતા અને તેમના નજીકના હરીફ કોંગ્રેસના નિતેશ લાલણને 3,90,792 મત મળ્યા હતા અને કુલ 18,742 નોટામાં મત ગયા હતા. 482 મત રિજેક્ટ થયા હતા. બીજેપીના વિનોદ ચાવડાએ તેમના નજીકના હરીફ નિતેશ લાલણ કોંગ્રેસનાને 2,68,782 મતથી હાર આપી હતી અને ફાઇનલ વિજેતા બન્યા છે. અન્ય 9 ઉમેદવારોને કુલ 26,049 મત મળ્યા છે. ચાવડાને ભુજ, anjar, મોરબી વિધાનસભા મતક્ષેત્રમાંથી એક એક લાખથી વધુ મત મળ્યા છે. કોંગ્રેસના લાલણને અબડાસા વિધાનસભા ક્ષેત્રમાંથી સૌથી વધુ 70,626 વોટ મળ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.